વડગામના મેમદપુરમાં ત્રણ પશુઓના શંકાસ્પદ મોત થતા બનાસ ડેરીના ડોક્ટરોની ટીમ પહોંચી ઘટના સ્થળે. વડગામના મેમદપુરમાં ત્રણ પશુઓના શંકાસ્પદ મોત થતા બનાસ ડેરીના ડોક્ટરોની ટીમ પહોંચી ઘટના સ્થળે. વડગામ તાલુકાના મેમદપુર ખાતે રહેતા નાથુભાઈ ભટોળ નામના પશુપાલકની બે ભેંસોને એક ગાયનું શંકાસ્પદ મોત થતા પરિવાર પર આપ તૂટી પડ્યું. પશુઓને અજાણ્યા શખ્સોએ ઝેરી પદાર્થ ખવડાવ્યો હોવાનો પશુપાલક દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા છે. ત્યારે પશુઓના મોતને લઈને બનાસ ડેરીના પશુ ડોક્ટરોની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને પશુઓના પોસ્ટમોર્ટમ માટેનો તજવીજ હાથ ધરી હતી ને ત્રણ પશુઓના મોત મામલે પોસ્ટમોર્ટમ બાદ જ મોતનું સાચું કારણ જાણવા મળશે.
કેસ કર્યો છે તે અમોને આટલી પેલું થવું જુઓ. બીના બની અમોને હડા આઠે ઘેર જ્યાં ચેડિયા બીના બની.
બે ગાયો ને બે
બે ગાયો ને બે ભેંસો ને એક ગાય
એક ગાય ને બે ભેંસો.
આવી બીના બની. ભોજન ખવડાવવામાં આવ્યું હતું. દૂધ તો જાતું છે સાઠ સિત્તેર લીટર ટંક ભેંસોનું.
ટંકનું સિત્તેર લીટર.
અમે રાતે સવા આઠે ઘેર ગયા ખાવા માટે. એના પછી વળતા અમે સાડા નવે આવ્યા એટલે આ બીના બની ગયેલી હતી. એટલે મકાઈના ભયડામાં ગાયોનું છે પોઈઝન કે સેલ્ફો ખવડાવવામાં આવ્યું હતું, પોઈઝન સેલ્ફોનું, એટલે ગાયો મરી ગઈ. તે સરકારશ્રી અમને જે કોઈ બનાસ ડેરી શંકરભાઈ બધા કોઈ વળતર આલે એવી અમારી અપેક્ષા. મારું નામ ચેલાભાઈ હીરાભાઈ ભટોળ.
મહેમદપુર મુકામે નાથુભાઈ ચેલાભાઈ ભટોળના ફાર્મ હાઉસ મુકામે બે ભેંસ, બે ગાયો અને બે ભેંસોને એક ગાયનું મરણ પામેલ છે અને બનાસ ડેરીના ડૉક્ટરો પણ અહીંયા હાજર છે. રાત્રે પોલીસ કેસ પણ કરેલો છે અને અહીંયા હાલ ચાલુ ધોરણે પોલી પોલીસ કેસ કરેલો છે, તો પોલીસનું કામકાજ પણ ચાલુ છે અને પોસ્ટમોર્ટમ પણ ચાલુ છે. તો વડગામ તાલુકા લેવલે અને બનાસ ડેરી લેવલે વડગામ તાલુકા ધારાસભ્યશ્રી, તાલુકા ડેલિગેટ, જિલ્લા ડેલિગેટ, છેક રાજ્ય સરકાર સુધી અને બનાસ ડેરી સુધી, માનનીય ચેરમેન સાહેબ સુધી પણ, શંકરભાઈ સુધી પણ સમાચાર મોકલાઈએ છીએ કે આ ઉપરથી આ પાર્ટીને, આ ગ્રાહકને મહેમદપુર દૂધ મંડળીની અંદર દૂધ ભરાવે છે દૈનિક એકસો ચાલીસ લીટર જેવું, અને આ પાર્ટીને લગભગ ત્રણ લાખ સિત્તેર હજારનું નુકસાન થયું છે. તો ખાસ વિનંતી છે કે આ પાર્ટીને એનું નુકસાનનું રાજ્ય સરકાર, તાલુકા લેવલ, જિલ્લા લેવલથી અને બનાસ ડેરી લેવલથી એનું વળતર મળી રહી શકે અને સહાય મળે એની, એવી મારી મહેમદપુર દૂધ મંડળીના મંત્રીશ્રી તરીકે રજૂઆત છે મારી. અને મહેમદપુર ગ્રામ.